દોઢ વર્ષથી ફરાર આરોપીની લોકલ ક્રાઈમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજે ધરપકડ કરી. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri T B Rabari સાહેબનાઓએ કોડાય police station C part ગુના રજિસ્ટર નંબર પ્રોહિબિશન એક્ટ કલમ તથા ભારતીય ફોજદારી અધિનિયમની કલમ મુજબનો ગુનો રજિસ્ટર થયેલ હોય, જે ગુના કામે પકડવાના બાકી આરોપીને પકડી પાડવા માટે સૂચના આપેલ હોય, જે સૂચના અનુસંધાને એએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજા, પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી, શક્તિદાન ગઢવી તથા મહિપાલસિંહ પુરોહિત નાઓ આ ગુના કામેના ફરાર આરોપીની તપાસમાં હતા. તે સમય દરમિયાન એએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજા તથા પ્રદ્યુમનસિંહ ગોહિલ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે ગુના કામેનો ફરાર આરોપી સહદેવસિંહ ઉમેદસિંહ જાડેજા, રહેવાસી ગામ બિદડા દરબારગઢ, તાલુકો માંડવી, હાલે રહેવાસી વરસામેડી, તાલુકો અંજારવાડો, ધ્રાંગધ્રા હળવદ હાઈવે પરથી પસાર થવાનો છે. જે હકીકત આધારે સોલડી ટોલનાકા પાસે વોચમાં હતા. તે સમય દરમિયાન આરોપી સહદેવસિંહ ઉમેદસિંહ જાડેજા મળી આવતા ગુના કામે અટક કરવામાં આવેલ છે.